એલા એ આ ચડા પહેરીને તમે ઊભી બજારે નીકળો, કઈ હારા થોડા લાગો. ચડા ઘરમાં પહેરવાની વસ્તુ છે સાહેબ, બહાર નહીં.
એલા ભાઈ, ઈ તો મને ખબર છે કે આ ઘરમાં પહેરવાની વસ્તુ છે, પણ અત્યારે ચડા પહેરવા પડે, કારણ કે આ ઉનાળો તો જો, તડકો તો જો, કેવી ગરમી થાય યાર, હવે પહેરવા જ પડે.
અરે ગરમી તો અમને થાય છે, તો ગરમી થતી હોય તો કઈ સડા પહેરીને કઈ ઊભી બજારે થોડું નીકળાય છે? હારા થોડી ના લાગો કઈ. હા
અરે ભાઈ, ગમે એવા લાગે પણ ગરમી થાય તો ચડા જ પહેરવા પડે, સમજી ગયો? હવે હાલ, મારે એને અત્યારે થોડું કામ હતી, હું ન્યા જાઉં છું, સમજી ગયો તું?
એલા એ ઉભર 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 ઉભર, ગરમી તને થાય છે તો ગરમી ગદના મને બહુ થાય છે. ઉનાળો તારી એક ઉપર નથી, ઉનાળો બધાય ઉપર લાગુ પડે, પણ આ ગરમીમાં ગદનું હું કરવું ને કઈ ખબર નથી પડતી. ગરમીને કેમ કમ કરવી?
એલા એ મારી પાસે ને એક આઈડિયો હે, હાલ મારા ભેગો.
હું હા હા મજા આવી ગઈ હો.
મને બી બહુ મજા આવી હો. આ
એલા એ આવી રીતે ક્યાં લગીને આપણે મજા લેવું?
હા,
આ નાની નાની હવે આમાં નથી મજા આવતી હો.
સાચી વાત છે હો તારી. આ બરફ ગઈ ગઈ ને તો એને મને હવે કંટાળો આવે. આમાં તો એને થોડીક વાર ઠંડુ ઠંડુ લાગે હો. પણ એલા ઓલા રિતિક ગધનાને કેવું હારું નહીં, આખો દી એના ઘરે એને ઠંડામાં જ પડ્યો રહે, કારણ કે એના ઘરે એસી હે.
એસી તો એલા હાલ આપણે એક કામ કરીએ, આ બરફ ઘઉં એના કરતા એના ઘરે જઈ ને એસી માં આપણે બેહીએ ને આપણે ઠંડી હવા ખાઈએ હો.
હા હા, એલા ભાઈ, પણ ઈ ગધનો ક્યાં એના ઘરમાં ઘરવા દે? તને એવું લાગે એસી માં બેહવા દે?
એના ઘરમાં એસી ની અંદર હુવા માટે છે ને મારી પાસે મસ્ત આઈડિયો છે. હાલ મારા ભેગો હાલ. <laughs> કેમ છે ભાઈ, મોજ ને?
મોજમાં ને હું હાલે ગરમીમાં? હા હો, મોજ મોજ. પણ તમે બે આયા?
તારું છે ને એક કામ હતું.
હા બોલો બોલો, શું કામ છે? એલા એ ભાઈ, એક તો આવો ધૂમ તડકો છે, એક તો ગરમી એટલી થાય છે, અને તું આ એને ડેલી પાસે ઊભો ઊભો તમને બધાય સવાલ પૂછે. પેલા અંદર તો બોલાય, પછી તારા બધાય સવાલ પૂછ.
બોલાવ બોલાવ.
આવો આવો આવો.
હા બેહો.
ઓહો હો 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 હો, એલા ગરમી તો જો થાય છે, એલા બહુ ગરમી થાય, કેવો ઉનાળો છે ભર બપોરે અત્યારે.
હા ગરમી તો મને થાય છે, પણ અહીંયા ક્યાં વાંધો છે? આ અમીર માણસ છે, આના ઘરમાં તો એસી છે, એસી જો આ રહ્યું. મને લાગે હમણાં ઈ ચાલુ જ કરશે હો.
સાચી વાત છે, હમણાં ફટાફટ કરી દે.
હા એટલે એ જરીક એસી તો ચાલુ કર. આ સોપી સાટું થોડું રાખ્યું છે. આવા ઉનાળામાં એસી ચાલુ નહીં કરીશ તો હું ઠંડીમાં કરીશ?
કેવી ગરમી થાય, કર કર.
જરીક આને ગરમી થાય એટલે કર દે ને.
એસી ચાલુ કરવું જોઈએ, કર દો.
હા હા હા.
ઓહો હો હો હો, કેવો કુલ કુલ પવન આવે. વાહ ભાઈ વાહ, ભગવાન તારા વેલા લગન કરાવી દે. બોલો, કામ શું હતું?
હે ઓ હા કામ કામ.
કામ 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 કામમાં તો એવું હોય ને,
કામ, હા યાદ આવ્યું. જો કામ કહું ને ઈ પેલા ઉનાળામાં છે ને આ ગળું બહુ હુકાય હો. તમારા ઘરમાં ફ્રીજ તો છે એ દેખાય, તો ફ્રીજમાં ઠંડુ પાણી છે ને, તો જરીક પાણી પીવડાવ પછી તને કામ કહું.
હા હા હા, લેતો આવું.
આ ગળું બહુ હુકાય એટલે હો.
હા,
હા
શું કામ હશે વળી? હે, આ બે ઘટના તો હોઈ ગયા. એલા એ એ એ લે, ઉઠવાનું નામ જ નથી લેતા ઘટના. હવે કાંઈ વાંધો નહીં, ભલે ને થોડીક વાર એસી માં હુતા. પાણી અહીંયા રાખ્યું છે. એય, ઉઠતા જ નથી.
ઓહોહોહોહો, કેવી હુવાની મજા આવી ગઈ. આનું એસી તો બાકી જોરદાર હે હો. કાશ્મીરમાં હુતા તા એવી ફીલિંગ આવતી હતી.
હા ઓ ભાઈ, આ એલા એ અમે અહીંયા હુઈ ગયા તો તારે ઉઠાડાય નહીં અમને હે?
આહાહાહા. રિતિક,
એમાં એવું છે ને કે મને એમ કે તમે બે થાકી ગયા હો એટલે ઉઠાયા નહીં.
એ વાંધો નહીં, ઈ બી સારું કામ કર્યું હો ભાઈ. હા હા હા, મસ્ત નીંદર થઈ ગઈ, ફ્રેશ થઈ ગયા હો. હાલ હાલ હવે બહાર જઈને ક્યાંક ચા પીએ.
હાલ હાલ મત.
એમ નહીં, તમે કઈ કામથી આવ્યા હતા? કામ તો કયો.
હે કામથી? કયું કામ?
તે નતું કીધું કઈ કામ છે મારે તારું?
હા હા હા, કામ માટે આવ્યા તા, પણ એમાં છે ને હવે આ નીંદર કરી ને એમાં બધું છે ને ચકરારે ચડી ગયું. હું કામ માટે આવ્યા તા ને ઈ ગધનું ભૂલાઈ ગયું હો. હા પણ જેવું યાદ આવશે ને એવા અમે પાછા આવી જાવ હો. હાલ અત્યારે જઈએ હો, ચા પી આવીએ. હવે ચા તો તું અહીંયા બનાવીશ નહીં.
નહીં.
હા એટલે બહાર જઈને પીએ હો. હાલ હા
હાલ આવજો હો. Thank you for the A C.
હાલ.
હા, મારા હાડા કામ હતું એટલે આવ્યા તા કે હું આવ્યા તા?
કેમ હતો બાકી આપણો આઈડિયો? મજા આવી ગઈ ને મજા? હે
અરે તારો આઈડિયો જોરદાર હતો. એના ઘરે એસી માં હુવાની જે મજા આવી હે ને એવી તો ક્યાંય નથી આવી. મને તો એમ હતું હું કાશ્મીરમાં હું તો.
હા તો પછી હવે એક કામ કર, રોજ આપણે આમ જ કરવાનું, એના ઘરે જઈને બપોરે હુઈ જવાનું હો. હાલ.
સાચી વાત. ચાલ.
આ હારી એટલી કાનમાં હવા ક્યાંથી આવી?
અરે પાછી ક્યાંથી હવા આવી આ? આ ઘડીએ ઘડીએ કાનમાં હવા કોણ કરે છે આડું? મને લાગે આ ભર બપોરે તડકામાં આ વડલા નીચે ભૂત થતું લાગે હો. ભૂત નહીં તારો બાપ, અહીંયા હું થતો તો હું.
એલા એ અહીંયા હું ઊભો ઊભો દાંત કાઢે છો? એલા હાલ આપણે જાવું નથી?
અરે જવાનું જ છે ને, તારી જ રાહ જોતો તો. હાલ હાલ.
પણ એલા હાલ હાલ નહીં, પણ ન્યા આપણને ઘરવા દે હે? તારી પાસે કઈ આઈડિયો હે?
અરે અરે ઘરમાં જ દે ને, આપણી પાસે બાના હોય જ ને. આજ કઈક નવું બાનું મારી દેવું. એક કામ કર, હું બાનું મારું ને આપણે રસ્તામાં વિચાર લેવું. હાલ, વધારે મગજ ઉપર જોર ન દેવાનું. હાલ.
હાલ.
એટલે એ તમે બે ડાયરેક્ટ ઘરમાં ઘરી ગયા?
હા, ઓય, યાદ ન હોય તો હું કામ વચ્ચે ડબકા મારતો હોઈશ, એટલે નથી આવ્યા.
એમાં એવું હતું અહીંથી નીકળતા હતા ને લાય ઋતિકભાઈ પાસે.
તને મેં નો કીધું?
હા હા, અરે એમાં એવું હતું કે અમે કાલ નતા કહેતા અમારું ઓલું કામ હે, ઈ એને અમને આજ યાદ આવી ગયું એટલે તમને ઈ કામ કેવા આવ્યા.
હા, ઈ કે હા, ઈ કામ હતું ને યાદ યાદ આવી ગયું, એટલે મેં કીધું લાવ ઋતિક ને જઈ કેતા જાય.
હા, બોલો ને, શું કામ હતું?
આને ક્યાંક મોકલ તો આપણે બે જરાક એસી માં હોઈ જાય.
તરસ લાગી જરીક પાણી,
આલે પાણી પી લે,
ભૂખ બહુ લાગી છે ગધની, જરીક નાસ્તો હોત તો મજા આવી જાત.
આલે નાસ્તો.
આ તો ટેસ્ટી છે,
સેવ મમરા ખાવાની બહુ ઈચ્છા હે.
આલે સેવ મમરા,
આ તો મોરા છે, તીખા ખાવાની ઈચ્છા હતી.
આલે તીખા સેવ મમરા. હવે કઈ તમારા ફળિયામાં કઈક અવાજ આવે હે હો?
હા, મેં સાંભળ્યું.
ખહુરિયા તો ભેગા રાખે, એમાં ધ્યાન ના દેવાના હોય.
એલા એ અને ગમે એમ કરીને બાયણે મોકલ તો આપણે એના એસી માં હુઈ જાય.
એકચ્યુઅલીમાં ખબર તો બધી પડે છે હો, પણ આ તો અમારા માન મર્યાદા અને મહેમાન ગતિ નડે છે હો યાર.
આમ એસી ની હવા સારી આવે છે હો.
હા જો, સારું યાદ દેવરાયું હો. એસી બંધ કર દો.
એ ભલે ને ચાલુ રહ્યું, એમાં શું વાંધો છે, ઠંડક રહે ને.
એમાં એવું છે ને કે મારો એક ખહુરિયો દોસ્તાર છે ને, દરરોજ ઘેરે આવી અને એમ કે કે કાંઈક કામ છે, અને ઈ કામના બહાને એસી ની હવા ખાવા આવી જાય હો. એટલે તને નથી કેતો, આ તો એની વાત છે એમ. તમારે શું કામ હતું ઈ બોલો.
એક મિનિટ હો.
રિમોટ એ ભેગો લેતો ગયો.
અલ્યો ભાઈ, તમારું લાઇટ બિલ પૂરેપૂરા આઠસો રૂપિયા.
કેટલું આવ્યું? ઓહો, આઠસો રૂપિયા લાઇટ બિલ.
મોંઘવારી બહુ વધી ગઈ છે ભાઈ.
અહીંયા હું આઠસો રૂપિયા નો પોહાય હો. હવે એસી બેસી બધું બંધ કરી દેવું.
અરે હું નો પોહાય, આઠસો રૂપિયા તો બિલ આવે ને ભલા માણા આવે.
એલા ભાઈ, હું રહ્યો એકલો માણા, મને છે ને આઠસો રૂપિયા નો પોહાયો, અઢીસો ત્રણસો રૂપિયા બિલ આવતું.
અરે હે અઢીસો ત્રણસો રૂપિયા? હેડી કાંઈ વાંધો નહીં, હાલ મારી પાસે એક ડીલ છે, જો તને મંજૂર હોય ને તો આપણે ડન કરીએ.
પેલા બોલ.
જો આ ઉનાળાના બે મહિના છે ને અમે તારા ઘરે એસી માં હું આવશું અને બે મહિના પછી જે બિલ આવશે ને એ અમે ભરી દેવું પૂરેપૂરું.
હા,
બસ.
એટલે બિલ તમે ભરી દેવો બે મહિના.
હા હા અમે ભરી દેવું, પણ હા એસી માં હું અમને દેજે.
અરે ડીલ તમે જોઈને હાલો, રેડી રેડી
હા તો પછી લાવો હવે રિમોટ. હાલ એસી તારું બિલ અમારું. રેડી?
રેડી.
હાલ હવે હુઈ જાય.
હાલ સારું કે ભાઈ બિલ ભરી દે ઈ તો.
એટલે એ અતિક, તે ઓલાને બે મહિનાનું બિલ ભરવાનો વધાર તો કરી દીધું કે અમે એસી માં હું ને અમે ભરી દેવું.
હા
ઈ જરાક આપણે ફાયદાનો સોદો નથી હો.
અરે ફાયદાનો સોદો જ છે ને, તે જોયું નહીં એને ઉનાળાની અંદર કેટલું બિલ આવ્યું? આઠસો રૂપિયા. એસી ચાલુ કર્યું તો હવે જો પાછું બે મહિના પછી જે બિલ આવશે એમાં આઠસો રૂપિયા આવશે, કા વધી વધીને હજાર રૂપિયા, કા વધી વધીને બારસો રૂપિયા. તો બેયના ભાગમાં કેટલા આવ્યા? છસો છસો રૂપિયા. હવે મહિના દીમાં આપણે છસો રૂપિયા તો ગમે ત્યાં ઉડાડી દેતા આવીજો. આ છસો રૂપિયામાં આપણાને કાશ્મીર જેવી ઠંડક મળે એસી માં, એ ફાયદાનો સોદો ન કહેવાય?
ફાયદાનો સોદો તો છે હો. વાહ વાહ, તે બહુ સારું કર્યું. હાય હાય.
હાલ હવે. આહાહાહાહા. બે મહિના કીધું આપણે એસી માં રહ્યા તો આમ રૂપાળા રહી ગયા.
સાચી વાત છે, નૂર આવી ગયો નૂર. હું તને શું કહું, એટલે આવી રીતના છે ને બે ત્રણ મહિના જે આ ઉનાળાના હે ને ઈ ઠંડા રકમાં નીકળી જાય ને એટલે આપણું જીવન હાઈ ક્લાસ.
હા ઓ ભાઈ, ઈ તો વાત છે ઓ ભાઈ. લે આવ આવ તું અહીંયા.
આ તો લાઈટ નું બિલ આવ્યું ને એટલે તમને બેન દેવા આવ્યો.
લે લાઇટ બિલ આવી ગયો?
હા, આપણે જેમ નક્કી થયું એમ તમે બે લાઇટ બિલ ભરશો એટલે તમને બિલ દેવા આવ્યો.
અરે ભરી જ દેવાનું હોય ને, એમાં કાંઈ બોલે થોડા ફરવાના છીએ, ભાયડા છીએ ભાયડા, કાંઈ બાયલા થોડા છીએ. બોલ બોલ કેટલો બિલ આવ્યો તારું? હજાર, બારસો, આઠસો, જેટલા આવ્યા એટલા તારા ડૂટીએ મારીએ.
પૂરે પૂરા દસ હજાર રૂપિયા લાઇટ બિલ આવ્યું છે હો.
હે દસ હજાર?
હા, માર માર ડૂટીએ માર.
હે તારે દસ હજાર રૂપિયા બિલ કેમ આવ્યું? ઓલી વખતે તો ખાલી આઠસો રૂપિયા જ આવ્યું તું.
અરે ઈ છે ને શિયાળાનું લાઇટ બિલ હતું હો. તઈએ તો હું એસી ચાલુ જ નતો કરતો અને પંખા બપોરે તો ચાલુ હોય જ નહીં, રાતે હુવા ટાણે જ કરતો હો. અને આ વખતે ઉનાળામાં તો ચોવીસ કલાક એસી અને પંખા ચાલુ રહ્યા હોય, પછી તો આવે જ ને. અને હા, આપણે જેમ નક્કી કીધું ને એ માની લ્યો, તમારા બેયને છે ને દસ હજાર રૂપિયા લાઇટ બિલ ભરવાનું હો. અને હા, તમે છે ને જે બપોરે હુવા આવો ને તઈ આની પાકી પોઈન્ટ લેતા આવજો હો.
હાલો.
હે? દો હજાર રૂપિયા લાઇટ બિલ? આપણે વિચાર્યું તું કે આપણા બેયના ભાગમાં પાંચસો પાંચસો રૂપિયા આવશે, આ તો પાંચ પાંચ હજાર રૂપિયા આવ્યા હો.
સાચી વાત છે, આના કરતા તો હેને ઈએમઆઈ ઉપર એસી લઈ લીધું હોત ને તો આપણા ઘરમાં ફિટિંગ કરી દેતો, આપણે ન્યા ઉતારે. આને હેને ખોટા પાંચ પાંચ હજાર આપણે કાઢી જ દેવા જોહે.
હા યાર, ઈ વાત સાચી હો. આવી રીતે એને ઉનાળામાં કોઈના ઘરે બપોરે હુવા ન જવાય હો, બાકી બિલના લાંબા ડામ તમારી ઉપર ફાટે.
કઈ હું
પડતા આવીએ.
હાલ.